ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો તમારા માટે રાજકોટમાં ફરી એકવાર વિહળ કૃપામાં બોલેરો લઈને આવી ગયો છું. આ બધી ગાડીઓ આઠ ફૂટ, નવ ફૂટ અને સીએનજી કેરી પણ તમને મળશે. સારામાં સારી બોલેરોની ડીલ મળવાની છે. વિડીયો સ્ટાર્ટ થાય ને પહેલા હું તમને કહી દઉં કે વીસ હજાર રૂપિયા લઈને તમે આવો એટલે કોઈ પણ બોલેરો તમે ઘરે લઈ જાઓ વિથ એસેસરી. તો આ બધી ગાડીઓ પંદર થી વીસ ગાડી તમને મળવાની છે રાજકોટમાં. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર વિડીયોમાં તમે જોવો એટલે તમને મળી જવાના છે. તો સારામાં સારી બોલેરોની ડીલ તમને મળવાની છે વિહળ કૃપામાં. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો, સારામાં સારો વિડીયો છે. નંબર, એડ્રેસ ને બધી બોલેરોની ટોટલી ડિટેલ, લોન કઈ રીતના થવાની છે એ ડિટેલ પણ તમને વિડીયોમાં આપવાનો છું. તો let's start the video.
Had to thug it out. Uh. Check, check the sonics.
ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી રાજકોટમાં તમે જુઓ, પાછળ લખેલ જ છે વિહળ કૃપા. અહીંયા આપણો આ સેકન્ડ વિડીયો છે. આની પહેલા પણ ભાઈયાભાઈ છે અમારી સાથે. કેમ છે ભાઈ?
બસ મજામાં ભાઈ.
જ્યારે પહેલો વિડીયો અપલોડ કર્યો ત્યારે ભાઈયાભાઈને જોરદાર રિસ્પોન્સ મળ્યો. આપણી પબ્લિકને પણ બોલેરો લેવા હતા, તો એના માટે આ સેકન્ડ વિડીયો હું બનાવું છું. અહીંયા ઘણો બધો સ્ટોક છે, પંદર થી વીસ ગાડીઓ તમને હાજરમાં મળવાના છે અને સીએનજી ગાડી પણ હાજરમાં છે, એ હું તમને પાછળ વિડીયોમાં બતાવી દઈશ. તો ભાઈ ભાઈ કસ્ટમરને કેટલી ગાડીઓ બતાવવાનો છો તમે?
આજ ઓછામાં ઓછી પંદર થી વીસ ગાડીઓ કસ્ટમર માટે લાવ્યો છું હું.
બરાબર છે. અને આમાં ઘણા બધા એવું કહેતા હોય કે લોન નથી થતી, બોલેરા આપણે લેવા જઈએ તો મળતા નથી, પણ એટલા કેટલા રૂપિયા ભરીને તમે આપી દેહો?
લોન કોઈ પણ વ્યક્તિ આવે, વીસ હજાર ભરીને આપણે બોલેરો દઈ દઈશું અને જો કોઈનો સારો સિબિલ સ્કોર સારો હોય તો આપણે એને ઝીરો ટકા ડાઉન પેમેન્ટમાં આપણે ગાડી હોતન આપી દેવું.
તો સાંભળ્યું ને ફ્રેન્ડ્સ, એમના ઓનર છે, માલિક છે અહીંના. તો સારું એવું સિબિલ હોય, જો તમે ધંધો કરવા માટે ગાડી બોલેરો લેવા માંગતા હોય તો ઝીરો ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે અથવા વીસ હજાર કે પચાસ હજાર રૂપિયા તમારી સગવડતા પ્રમાણે તમને ગાડી મળી જવાની છે.
હા હા
તો સ્ટાર્ટ કરી અહીંથી. અને મેન વસ્તુ તમને કહી દઉં, હરેક બોલેરામાં તમને એસેસરીઝ સાથે મળશે, બરાબર ને?
હા, એસેસરી સાથે જ આપવામાં આવશે.
આના કોઈ અલગથી પૈસા દેવાના, બરાબર ને?
ના ના નથી.
તો ડિટેલ આપી દો આની.
આ કેડી ભાઈ બે હજાર અઢારનું મોડલ છે, નવ ફૂટમાં પાવર સ્ટેરિંગ આવશે, પ્લસ બધું કમ્પ્લીટ ઓલ રેડી, બધું કમ્પ્લીટ જ આવશે. આની કિંમત છે આઠ લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
એમાં કોઈ ફેરફાર થાય?
હા, નેગોશિયેબલ, ગ્રાહક આમાં આવશે એટલે એને વ્યવસ્થિત આપણે કરી દેવું.
ટૂંકમાં લેવા આવે, બેઠક થાય એટલે ભાવમાં ફેરફાર.
આ ફેરફાર કરી દઈશું.
તો આ બે હજાર અઢાર નો અને owner first વન ઓનર, વાહ, લોકલ પાસિંગ ગાડી મળવાની છે આઠ લાખ ને
owner one owner જ ગાડી છે અને રાજકોટ પાર્સિંગ છે.
ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર રૂપિયાની પ્રાઇસ છે, એ પણ બેઠક થાય એ પ્રમાણે થઈ જાય ને નવ ફૂટનું ઠાઠું આવશે, પાવર સ્ટેરિંગ મળશે ને ટાયરની કન્ડિશન ભાઈ ભાઈ કેવી મળશે?
ટાયરની કન્ડિશન એસી થી નેવું ટકામાં બધી ટાયર કમ્પ્લીટ મળશે.
વાહ, તો તમારે જોવા પણ છે નહીં, ગાડી સારી કન્ડિશનમાં છે તો welcome છે. તો જોઈએ એના પછી નેક્સ્ટ બોલેરો છે, તો આની શું કન્ડિશન છે
આ કેડીભાઈ બે હજાર અઢારનું જ મોડલ છે. આ ગાડીની આઠ લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત છે અને આ પ્લસ પાવર સ્ટેરિંગ અને નવ ફૂટ ડાલું છે.
અને ઓનર?
ઓનર વન ઓનર જ ગાડી છે, વન ઓનર ગાડી.
વન ઓનર છે. તો આ પણ આઠ લાખ ને વીસ હજારમાં તમને મળવાની છે. લીધા પછી કોઈ ખર્ચો કરવાનો છે કે કમ્પ્લીટ જ આવશે?
નહીં, આ સીધી હાંકવાની છે ગાડી. એક રૂપિયાનો માલિકને કોઈ લે એને ખર્ચો નથી કરવાનો, નહીં કોઈ વસ્તુ ગ્રાહકને નહીં કરવાનું કઈ લઈ જાય એટલે એને.
બરોબર, કોઈ એન્જિન ઓઇલ ચેન્જ કરવું તો ફ્રેન્ડ તમારે લઈને ચલાવવાની છે. આપણે મેં તમને પહેલા પણ કીધું કે સીએનજી ગાડી પણ હું તમને બતાવીશ, જેને સીએનજી માં લેવું છે ઠાઠાવાળી ગાડી તો પણ અહીંયા હાજરમાં છે. તેના પછી હજી એક ગાડી છે,
આ બે હજાર સોળ ની સાદી ગાડી છે, જે ડીઆઈ એન્જિન આવતી ને એ ગાડી છે બે હજાર સોળ ની.
હા,
આ પાવર સ્ટેરિંગ આવશે પણ ગાડી આખી સાદી આવશે. આની કિંમત છે સાત લાખ ને પચાસ હજાર રૂપિયા. વીમો પાર્સિંગ બધું ચાલુ આવશે ગાડીમાં, ટોપની ગાડી સોળ ની.
બે હજાર પંદર ની સોળ ની બે હજાર સોળ ની ગાડી તમને મળશે, વીમો ને બધું ચાલુ જ મળશે.
હા હા ચાલુ જ મળશે.
આ સાદી ગાડી કહેવાય, આનું કેટલું ઠાઠું આવે?
આમાં નવ ફૂટમાં જ આવશે.
નવ ફૂટમાં જ આવશે.
હા, નવ ફૂટમાં જ આવશે.
તો આમાં પણ ફેરફાર થઈ જાય ને. આપણી પબ્લિકને એકવાર તમે એડ્રેસ કહી દો તમારું.
આપણે આજી ડેમ થી જૂનો ગમારા પંપ છે ને ત્યાં આપણે મળી જશે બોલેરા. હા
બરાબર છે. આપણે ગ્રીનલેન્ડ ચોકડી પહેલા
હા, ગ્રીનલેન્ડ ચોકડી પેલા અને આજી ડેમ ચોકડી પેલા.
તમને વિહળ કૃપા દેખાશે ને નંબર ને એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર દેખાતા હશે. તમે સવારે દસ થી સાંજના છ વાગ્યા સુધીમાં ગમે ત્યારે ભાયા ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો, નંબર ડિસ્પ્લે ઉપર છે.
હા
તો સારા એવા બોલેરા તમને મળવાના છે. એના પછી હજી એક આપણે બોલેરાનો જ વિડીયો છે ફ્રેન્ડ્સ, તમને એમાં હું એ જ દેખાડવાનો છું. અને ભાઈ ભાઈ આ બધું તમને એક્સ્ટ્રા આમાં સાથે જ મળવાનું છે.
હા, એ ગ્રાહકને મળવાનું, સાથે જ મળવાનું.
માર્કેટમાં લેવા જઈએ તો ઓછામાં ઓછી આની કિંમત કેટલી હશે એસેસરીઝની?
આ એસેસરીઝ આપણે ચડાવી છે ને સિત્તેર થી એસી હજારની એસેસરી આપણે ચડાવી છે.
તો એ બોલેરો સાથે એક્સ્ટ્રા લેવામાં આવશે કે?
ના ના, એ સાથે જ આપવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ એ તમને જોરદાર એક ફાયદો છે, તમે બોલેરો લ્યો પછી એસેસરીઝ ચડાવો તો એના એક્સ્ટ્રા પૈસા તમારે દેવા પડે. તો આની ડિટેલ આપી દો.
આ બે હજાર ઓગણીસ નું મોડલ છે, આઠ ફૂટ ગાડી આવશે અને ગાડી એવરેજ બેવરેજમાં બધું સારી આવશે આ ગાડી. આની કિંમત છે સાત લાખ ને દસ હજાર રૂપિયા.
બરાબર છે. તો સાત લાખ ને દસ હજારમાં આ ગાડી પણ તમને મળવાની છે. પેલા પણ ભાઈ ભાઈએ કીધું કે લોનની સુવિધા એકદમ સારી છે, કેમ કે આ ગાડી
આ ગાડી લેવા આવશે કોઈ પણ કેડી ભાઈ એટલે આ ગાડી ઝીરો ટકા ડાઉન પેમેન્ટ કોઈ પણ વ્યક્તિને દઈ દેશું.
એમ તો આ ગાડીમાં ભાઈ ભાઈ એમ કહે છે કે કોઈ પણ લેવા આવશે ને, અને આમાં ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય, ભાઈ ભાઈ લોન ખાલી રાજકોટ પૂરતી જ છે.
હા, કોઈ પણ વ્યક્તિ. ના, રાજકોટ, અમદાવાદ, પછી આપણે કચ્છ છે, ભુજ છે કે સુરત, કોઈ પણ જિલ્લાના ગુજરાતમાં આવશે તો આપણે એને લોન કરી આપશું, કોઈ પણ જિલ્લામાં.
તો સાંભળ્યું ને ફ્રેન્ડ, તમે કોમેન્ટ કરતા હોય પેલા ભાઈ ભાઈનો આખો વિડીયો આપણો જોઈ લેજો. કોઈ પણ તમે જિલ્લામાં તાલુકામાંથી આવશો લોન અહીંથી કરી દેવામાં આવશે. લોન માટે ડોક્યુમેન્ટ શું જોહે?
લોન માટે આધાર કાર્ડ, પાન કાર્ડ બે વસ્તુ આવશે એટલે લોન કરી આપશું.
આ બે જ વસ્તુ લઈને તમારે આવવાનું છે. બાકી આ જે ગાડી લેવા આવતા હોય એ ધંધા માટે, બિઝનેસ માટે લઈને લેવા માટે જ આવતા હોય છે, કેમ કે આ કમાઈને દેવાવાળી બોલેરો છે.
હા,
તેના પછી આ બોલેરાની ડિટેલ આપી દો.
આ બે હજાર અઢાર નું મોડલ છે, સાત લાખ રૂપિયા.
સાત લાખ રૂપિયા, ફર્સ્ટ ઓનર, વીમો પાસિંગ બધું.
હા, ફર્સ્ટ ઓનર ગાડી છે, વીમો પાર્સિંગ બધું ટોટલી ગાડીમાં ચાલુ આવશે આપણે.
તો આ પણ ગાડી તમને અહીંથી મળવાની છે. તમારે ઓઇલ પણ ચેન્જ કરવાનું નથી, ટાયરની કન્ડિશન પણ સારી મળશે. પાવર સ્ટેરિંગ તો હરેક બોલેરોમાં મળે જ છે, સાદી હોય તો ભલે ને, બરાબર છે.
હા, પાવર સ્ટેરિંગ આવશે. હા, સેન્સર. હા,
તો ભાવમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ આવો, વિહળ કૃપા તમારું welcome કરે છે. ચા પાણી પીઓ, ભાયા ભાઈના ઓનર છે, તમને ખુદ મળશે. ભાવમાં તમે રૂબરૂ આવશો એટલે બેઠક થઈ જશે. એના પછી જોઈ લઈએ બોલેરો.
આ બે હજાર અઢાર ની ગાડી છે કેડીભાઈ.
બરાબર
આ ગાડી માથે આપણે કોઈ પણ ગ્રાહકને એમ કે કે મારે દસ હજાર રૂપિયા હપ્તાના જોતવા છે, તો માથે આપણે એને આપશું આ ગાડીના.
એમ
હા, અને આ ગાડી છ લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં છે.
તો વિચાર કરો ફ્રેન્ડ્સ, આપણા રાજકોટ ડિસ્ટ્રિક્ટ સિવાય આ રીતની ઓફર ઓછી જોવા મળે. એને એક તો ભાયાભાઈનો નેચર એવું નથી, હું ખાલી વિડીયો ઉતારું એટલે કહું, બહુ સારો છે. અમુક કસ્ટમર આવતા હોય તો એનું એડજસ્ટમેન્ટ પણ ભાયાભાઈ કરી દે છે. કદાચ લોનનો પ્રોબ્લેમ હોય કે કોઈ પણ દાખલા તરીકે એમ કહેતા હોય ચાલીસ પચાસ હજાર કે વીસ હજાર પડ્યા છે તો બાકીની લોન કરવી છે, તો પણ એ સળંગ હપ્તેથી અહીંથી કરાવી દે છે. તો આ ગાડી પણ તમને અહીંથી મળવાની છે, એના માટે કોન્ટેક્ટ કરી શકો છો. ડિસ્પ્લે ઉપર નંબર દેખાય છે. તો હજી એક જોઈ લઈએ આપણે, જીજે થ્રી નું લોકલ પાસિંગ છે,
આ બે હજાર સત્તર ની સાદી ગાડી છે. આની કિંમત આપણે છ લાખ અને સાઠ હજાર રૂપિયા રાખી છે. ગાડી સાદી આવશે, પાવર સ્ટેરિંગ, વીમો પાર્સિંગ ટોટલી કમ્પ્લીટ આવશે અને આ સેકન્ડ ઓનર ગાડી છે.
બરાબર છે. તો સેકન્ડ ઓનરમાં તમને આ ગાડી મળશે, છ લાખ ને સાઠ હજાર રૂપિયાની પ્રાઇસ છે, એ પણ નેગોશિયેબલ.
સાઠ હજાર રૂપિયા.
હરેક ગાડીમાં જે પ્રાઇસ હું બોલાવતો હોય ને ફ્રેન્ડ્સ, એ નેગોશિયેબલ થશે. તો એના પછી હજી એક આપણે જોઈ લઈએ, બધા બોલેરા જ છે.
હા,
આની ટાયરની કન્ડિશન કેટલી છે ને કયું મોડેલ છે?
આ ગાડીમાં ટાયરની કન્ડિશનમાં સિત્તેર થી એસી ટકા આ ગાડીમાં ટાયર છે. આ બે હજાર પંદર ની સાદી ડીઆઈ ટર્બો છે. આ ગાડીની કિંમત આપણે છ લાખ રૂપિયા રાખી છે, પણ નેગોશિયેબલ.
તો છ લાખમાં સાદી ગાડી તમને જોવા મળશે વિથ એસેસરી. ગાડી બહુ સારી આવે છે ને મેન આ મહિન્દ્રાની બોલેરો એટલી સક્સેસ છે કે આમાં એટલું કઈ વેરંટેજ આવતું નથી, કેમ કે ખડતલ હરેક જગ્યાએ આ ગાડી પહોંચી જાય. આપણે જોઈએ ને તો અત્યારે ચોમાસાનું વાતાવરણ છે, આ ખેતરમાં પણ આ ગાડી ચાલે.
હા, ચાલે.
તો કોઈ પણ તમારે વાહનમાં માલ ભરી જવો હોય કે ખરાબ રસ્તો હોય તો પણ આ મહિન્દ્રાનો બોલેરો પિકઅપ ગમે ત્યાં ચાલશે. તો એના પછી જોઈ લઈએ, આમાં એસેસરીઝ નહીં મળે. આગળનું બમ્પર છે,
આ ગાડી આ ગાડી બે હજાર એકવીસ ની ગાડી છે, વન ઓનર ગાડી છે, આખી રિબિન ટુ રિબિન ગાડી ઓરિજિનલ.
વાહ,
આ ગાડીની કિંમત રાખી છે નવ લાખ ને ચાલીસ હજાર રૂપિયા આપણે કિંમત રાખી છે, એકવીસ નું મોડેલ.
બરાબર. બે હજાર એકવીસ ની નવ લાખ ને ચાલીસ હજાર ફર્સ્ટ ઓનર, ટાયરની કન્ડિશન એકદમ ટીપટોપ મળશે, અંદરનું ઇન્ટિરિયર જોરદાર મળશે, ખાલી બમ્પર આમાં નહીં મળે, બાકી બધી રીતના તમને ઠાઠું પણ કમ્પ્લીટ મળશે. એવું તો નથી ને
અને કેડીભાઈના કોઈ પણ વિડીયો ઉપરથી આવશે કે વિડીયો ઉપરથી આવ્યો તો આપણે એને બમ્પર ફ્રી નાખી દેશું.
એમ.
હા
તો આપણો વિડીયો જોઈને આવશો તો તમને બે હજાર એકવીસ ની ગાડીમાં પણ બમ્પર જોવા તમને બદલાવી દે, એનો કોઈ ચાર્જ લેવામાં નહીં આવે. અને અમુક જગ્યા આપણે જોતા હોય ને ભાઈ ભાઈ તો ગાડીમાં સડો હોય, આપણે એવું તો નથી, બરાબર છે?
હા ના, આપણે છડાવાળી ગાડી કેડીભાઈ લેતા જ નથી. હું કે કોઈ પણ વ્યક્તિ આપણે લઈ જાય તો એને પેટ થઈને વાપરી શકે, ગ્રાહકની મજા આવે, એ બહાને આપણે રિસ્પોન્સ સારો મળે, આપણે સારી ગાડી જ લાવી છે.
બરાબર છે. હા, ટૂંકમાં એક જણો ગાડી લઈ ગયો તો બીજાને કહે કે તમે વિહળ કૃપામાં જાજો એકવાર, બરોબર છે ને, સારી ગાડીની ડીલ મળે.
હા, કે એ રીતનું ગાડી. હા, જાજો. હા, સારી ગાડી. હા,
તો એના પછી
આ બે હજાર ચૌદ ની ગાડી છે અને લો બજેટની ગાડી છે. આ આપણે કોઈ પણ વ્યક્તિને ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયામાં ગાડી દઈ દઈશું.
એમ તો ફ્રેન્ડ, તમે જોયું ને, અહીંયા હરેક મોડલની ગાડી છે, ફર્સ્ટ ઓનરની ગાડી જાજી છે, લોકલ પાસિંગ પણ તમને જોવા મળશે.
હા,
ચાર લાખ ને ચાલીસ હજારમાં તમે બોલેરો લઈ જઈ શકો છો. સારી ગાડીની ડીલ મળશે તમને. સારી ગાડી છે, સાદી ગાડી પણ છે અને ઇમ્પોર્ટેડ ગાડી પણ છે. અહીંયા હરેક મોડલની અલગ અલગ ગાડીઓ તમને જોવા મળશે. એના પછી હજી એક ગાડી છે જીજે ફાઈવ, આની શું ડિટેલ છે?
આ કેડીભાઈ બે હજાર પંદર ની મોડલ છે, સાદી ડીઆઈ. આ ગાડીની કિંમત છે છ લાખ રૂપિયા.
બરાબર છે. તો મેં ભાઈ ભાઈ જોયું, હરે હરેક ગાડીની અલગ અલગ કિંમત હોય છે, બરોબર છે?
હા,
તો એમાં કોઈ લોનમાં ડિફરન્સ થાય મોડલ પ્રમાણે કે લોન તો સેમ જ હોય?
ના, લોન મોડલ પ્રમાણે થઈ જાય છે. આપણે કિંમત દાખલા કે છ લાખ રૂપિયા રાખી છે તો આપણે ગ્રાહકને પાંચ લાખ એસી હજાર કે અથવા સિબિલ બહુ સારો હોય તો છ લાખ લોન કરી આપશું.
આમાં આપણે એક જગ્યાએ જોયું હતું, આપણો જ વિડીયો હતો, ગાડીની કિંમત હતી સાડા પાંચ લાખ રૂપિયા, પણ એને ભાઈને છ લાખની લોન થઈ એમાં, તો સામા પચાસ હજાર રૂપિયા વાપરવા મળ્યા.
હા હા હા, ના આપશું ને આપણે અઢારની બીજી ગાડીમાં આપણે આપશું તો એને જોતી હોય ગ્રાહકને એમ છે જરૂર છે અમુક ગાડીમાં આપણે.
હા, ના, એને સિબિલ ઉપર હતું. જો કે સામેવાળાનું સિબિલ બહુ સારું હતું, કેમ કે એની પાસે ઓલરેડી ચાર બોલેરા તો હતા જ, તો એનું સિબિલ સારું થયું.
હા, સિબિલ. હા, ચાલો. હા,
તો એમાં ફ્રેન્ડ્સ, આ તમારા સિબિલ ઉપર ડિપેન્ડ હોય. અમુક મને કોમેન્ટ કરતા હોય વિડીયો પૂરો જોતા નથી, તો તમારે એક નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરો જોવો ને તો તમને ટોટલી ડિટેલ મળશે અને નંબર તમને આ વિડીયોમાં જ મળશે, જેથી તમે ભાઈ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. તો એના પછી જોઈ લઈએ બોલેરો.
આ બે હજાર ગાડીની આઠની ગાડી છે કેડીભાઈ, અને મોટી ગાડી આવશે. આની કિંમત છે પાંચ લાખ રૂપિયા.
બરાબર, મોટી ગાડી એટલે કઈ રીતના?
આઠ ફૂટનું ડાલું પણ મેક્સી કરતા ઊંચું પિકઅપ આવે ને એ આવશે ટૂંકમાં Bolero pickup.
હા, બરાબર છે. અને આની પ્રાઇસ છે પાંચ લાખ રૂપિયા પ્રાઇસ છે.
આની પાંચ લાખ રૂપિયા.
હરેક કિંમત તમને જે ભાઈ ભાઈ વિડીયોમાં કે ને એમાં નેગોશિયેબલ થઈ જશે. એના પછી મોડેલ કહી દો આનું પણ.
આ બે હજાર ચૌદ નું મોડલ છે, સાદી ગાડી, બે હજાર ચૌદ ની પિકઅપ.
બરાબર,
આ પણ આઠ ફૂટમાં જ આવશે. આની કિંમત છે છ લાખ રૂપિયા.
છ લાખ રૂપિયા.
હા,
અને ઘણા બધા કહેતા હોય, મને કોમેન્ટ કરે છે કે તમે અંદરનું ઇન્ટિરિયર બતાવતા નથી, પણ હું આ વિડીયોમાં તમને અંદરનું ઇન્ટિરિયર શરૂઆતમાં જ બતાવી દઈશ, તમે જોઈ લેજો. એવું નથી કે ખાલી ખાલી પેક બોલેરો હું તમને બતાવું છું, અંદરની કન્ડિશન પણ બહુ સારી હોય છે, કેમ કે આ ચલાવવાની જ હોય છે. આને કઈ એવું નથી કે ભાઈ ભાઈ સાચવીને રાખી દેવાની, ફોર વ્હીલની જેમ છે.
ના, આ ગાડીને મહેન્દ્રાએ ગાડી એવી બનાવી છે ને કે એને કોઈ વસ્તુ થતું જ નથી. ગ્રાહક લઈ જાય એટલે હાંકવાની.
હા, ખડતલ ગાડી ટૂંકમાં કહેવાય છે.
હા, ખડતલ કહેવાય.
હજી એના પછી એક લાસ્ટ બોલેરો છે, એની આપણે જોઈ લઈએ. પછી સીએનજી માં જોવું ફ્રેન્ડ્સ આપણે,
આ બે હજાર ઓગણીસ ની ગાડી છે, local Rajkot passing, one owner ગાડી છે. આની પ્રાઇસ આપણે આઠ લાખ રૂપિયા રાખી છે, પણ ગ્રાહક સામે આવશે એટલે આપણે એને નેગોશિયેબલ કરી દઈશું.
તો બધી સારી ગાડી તમને જોવા મળશે, તમે જોયું ને. અને આપણે ભાઈ ભાઈ તમારી પાસે સીએનજી માં કોઈને લેવું હોય તો સીએનજી માં પણ તમે રાખેલી છે, પડી છે ને, તો જોઈ લઈએ.
હા, સીએનજી માં આપણી પાસે કેરી પડી છે ને? હા, કેરી પડી છે. હા, સુપર કેરી પડી છે.
તો ફ્રેન્ડ્સ, ભાયા ભાઈ આ ડીઝલ બોલેરો તો તમને બધા બતાવી દીધા, એ તો સારામાં સારા માર્કેટમાં અત્યારે ધોમ ચાલે છે, પણ આ સીએનજી પણ ચાલે છે. અમુકને એવું હોય કે એવરેજ જોતી હોય, સીએનજી જોઈએ છે, તો પણ અહીંયા તમને મળી જશે. તો ભાઈ ભાઈ એ કયો કે કઈ ગાડી છે ને કેટલાના મોડેલ છે?
આ બે હજાર એકવીસ ના મોડલ છે, બે વન ઓનર ગાડી છે. આ ગાડીની આપણે કિંમત પાંચ લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખી છે. જો કેડીભાઈ નો વિડીયો જોઈને કોઈ પણ વ્યક્તિ આપણે આવશે તો એને પાસઠ હજાર નું ડિસ્કાઉન્ટ આપણે કરી આપશું. હા, પાસઠ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ કરી આપશું આપણે.
પાસઠ હજારનું. તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો જોઈને આવશો તો ફટાફટ તમને પાસઠ હજારનું ઇન્સ્ટન્ટ આમાં તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે. આ સીએનજી વાળી ગાડી છે અને આ કઈ ગાડી છે?
હા, સીએનજી ગાડી. આ આપણે બે હજાર વીસની સુપ્રો છે, ડીઝલ ગાડી.
બરાબર
એ પણ કોઈ પણ ગ્રાહકને લેવા માટે એવરેજમાં અને સારી આવે, વીસ ઉપરની એવરેજ આપે ગાડીની, એટલે કોઈ પણ નાના ભાડામાં ગાડી ચાલી શકે.
બરાબર. તો આની શું પ્રાઇસ રહેશે?
આની કિંમત ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા. આ ગાડી આપણે તમારો વિડીયો જોઈને કોઈ પણ આવે તો એમાં આપણે પાસઠ હજારનું ડિસ્કાઉન્ટ આપણે કરી આપશું.
તો ફ્રેન્ડ્સ, આ બંને ગાડીમાં તમને પાસઠ હજારનું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો thank you ભાઈ ભાઈ ડિટેલ આપવા બદલ. તો ફ્રેન્ડ્સ, સારો એવો બોલેરો તમે લેવા માંગતા હોય ને એ પણ રાજકોટમાં તમે લેવા માંગતા હોય તો તમારા માટે વિહળ કૃપા welcome કરે છે. અહીંયા ઘણા બધા તમને બોલેરા જોવા મળશે, સીએનજી ગાડી પણ જોવા મળશે, નાની ડીઝલમાં પણ સુપ્રો જોવા મળશે. આ બધી ગાડી તમને મળવાની છે રાજકોટમાં. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર વિડીયોમાં તમને જોવા મળ્યા. કોલ કરવાનો ટાઈમ છે સવારે દસ થી સાંજના છ. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.